આ મારું પાંચસો પાટણ. હા,
વાત નહીં કરેલી મોરે
વાત કરેલી તમારી વાત સાચી, પણ મેં નહીં આવે.
કેમ મેં નહીં આવે એટલે એ શું કરી લે તું?
કાકા પૈસા માં જોડે મિલતો તો.
ના ના, અરે ભાગમાં નહીં રમવાનું છે, ચોખ્ખી વાત છે.
ઓહ, આ તો મોટી માને છે. જુગાર રમો હોય એમ ને પોલીસ જોડે પકડાઈ દઉં.
હું છે લ્યા? ઓવા
જુઓ,
અરે પેલા બાબુ પોચા છે બહાર નહીં.
બાબુડો, એ બાબુડો તો એને ડોશી ના પાડે.
હા,
આ તો માઠમનો જુગાર અમારી જૂની બોરની ઓયડી રી ઈ કણ બધા રમે, ઈ જવા દે. એમનો જુગાર નહીં રમવા દઉં, નહીં રમવા દઉં, નહીં રમવા દઉં. પોલીસ જોડે પકડાઈ દઉં, તમારે તઈને ન માનું કે ઓલ લૂંટતું જ લેવું હ. આ જુગાર નહીં રમી તો એક બાજુ અમાર ગામનો જ ફાયદો હ. હું ચેડે ને ચેડે જ આવું હું.
આજે અમે તો જતા રહે હતું આ એટલી ઘડી ઠાડા લે આઈ એક ને તો તમારે બેનું ખાહડું અને મારું મોઢું.
આપણે જવાન કરો ગાય ગા.
ગામમાં પછી જોઉં, પેલા ક્ષેત્રમાં જોઈ આવું. મને એવું લાગે અરે હું ગામમાં બે વખત પકડ્યા એટલે હવે ગામમાં કંટાળીને કદાચ ક્ષેત્રમાં જુગાર રમવા જતા રહ્યા લાગી. ને ગામમાં મેં ઘણું જોયું તોય મારા ઓળખ્યા દેખાણા નહીં. લાય ક્ષેત્રમાં ઓટો મારી આવવા દે, ક્ષેત્રમાં જ હસી આઈ રે, લાય જવા દે.
ખરેખર પેલી જગ્યા બદલાઈને આપણે વૈકણ હાન તે માર તો બાજી જ લાગતી નહીં યાર.
તે આખો દાડી ચોહે લાગે જીત જીત જ કરવું તમારે.
આપણે ગયા હો.
જે
લેડો આપણે બંધ.
આપણે જોઈને આપવું પછી ભગાવાનું થાય. જોજો બાજીમાં જ કોઈ નહીં આવતું ને યાર.
શું હતું?
લઈ જો.
ઓ કોઈ નતું લ્યા ભાઈ. હા
લે ગોવિંદજી, હેડો ખેડો યાર.
હા, આ દો પાડોમાં આવ્યો.
લેડો ચકરી આવી તમારી મેલો.
હા, મેલું મેલું
હે બા, ઓ આને કોઈ મહેમાન આવે હક શું પૂછજો.
અલ્યા હેડો કે હેડો હોય કે હમી રમો કા યાર.
નહીં મેલો. હા, ચાલુ કરો.
લે આપણે બંધ.
આપણે બંધ હેડો.
લે હાલો.
લો ચારસો આવ્યો.
જોઈને ચારસો આયા.
અલ્યા બાજી તો આવી છે લ્યા ભાઈ હો. ચારસો મુઈ આવ્યો. એ ગોવિંદજી, અલ્યા ભલા મળે એ બાજુ હું ઉઠી ઉઠીને જોશો એ?
હા લઈ આપણે કળવો જાય, કળવાજીને જો હમણાં જો ખાઈ દીધો એક.
એટલે એક વખત મેં કીધું નહીં લે હે કે કડવો હોય કે નહીં આવી એક, અને કદાચ આવે ને તો તમારી બેનું જૂતું અને મારે મોઢું લે હે.
બા નક્કી ના કહેવાય, કળવાજી ખરા ટાઈમે આવી જાય તો આખી બાજી ના બગડે આપણે.
અરે કશું ના આવે, આ જગ્યાની તો એને ખબર હે નહીં, સમજ્યા?
આ તો નક્કી ના કહેવાય, ગમે તેને ખબર પડી જાય.
એક
અરે ભલા મોણા હોય રમવા મળ્યું હોય રમો કરો સોના મોના કળવાનું નામ લીધા વગર.
લડજો કોની હેડ આવી?
લેડો
તમારી, હું તો હેડ્યો.
તો ચારસો બીજા.
લ્યો ચારસો બીજા
આપણે ચારસો બીજા.
બા ફોરે ભાડું કરશું.
કરો તે.
શું છે? જ્યાં
હેડા ભાઈ,
તમારે હેડ આવી,
એટલે હાલ નાશે જ ખરી યાર.
ફેર આવી બે ચારસો બીજા.
લ્યો તાર, લ્યો તાર,
આ પાર કે પેલે પાર
લ્યો તાર.
ખોલો તા, હેડો તા. હવે બધા ચારસો ના હેડા ને પછી મરો થઈ જાય.
એક કારો કલર.
હા હા, લાઈન પડી છે, જુઓ હોય પાંચ છ હાથ.
અલ્યા ભગાયા ભગાયા ખરેખર
હાલો ચીપો ગોવિંદજી બાજી જીપજો.
બાજી આવા પણ પૈસા લઈને નહીં આવતી હો, ભગાઈ જાય છે.
એ તો હવે હો ના નસીબ ભાઈ.
લમણો કરવાનું બંધ કરો જ યાર, કેટલી વખત કહેવાનું યાર.
હાલો હેડો.
હા મેં તો આમ ધોન આલી રમો યાર.
હા, પછી મજા ના આવે બાજી રમવામાં.
હા લે હાલો.
ક્ષેત્રે ક્ષેત્રે ફરી વળ્યો પણ મારા ઓરસેનું તોય નોમો નિશાન નહીં. કઈડો બોલ્યો તો કે હવે ગોતી જ ખરો, મારા ઓરસે હાચુકલો જડતો નહીં. આર્યો ચો જુગાર રમાડે છે એ ખબર નહીં પડતી. બધા કણ જોયું, આખી વાટડી ફરી ફરી નકશી નકશીને જોયું, પણ મારા ઓરસે ચોય કે ચોય જુગાર રમતા દેખાણા જ નહીં. હમ ના હોય તો હવે આગળ જવા દે. એરે હાર મોને એમ હે નહીં, અને મારા હોમું ચેલેન્જ કરીને જાય કે જુગાર તો અમે રમશું, તાકાત હોય તો ગોતી બતાય. તો મુએ હાર તો નહીં જ મોનું, ગમે થાય ગોતી બતાય. લે જવા દે. અલા બાબુ પોચા ઉભા રહેજો, એક કામ હતું.
હું સા કડવા કાળેંગા બોલ.
બાબુલાલ યાર, તમને તો બોલતા જ ના આવડ્યું યાર, હમી રીતે બોલો કી.
તે મને જેવો સવાલ કર્યો એનો જવાબ મેં તને પાછો આલ્યો.
હારું એ બધું જવા દ્યો.
હા,
આપણા ગામના જુગારીયાને ભાડે તા.
એટલે તારે શું કોમ છે બોલ?
એટલે મારા કોમ છે, બાને જુગાર રમી ને મારા ઈવાનું કોમ છે.
એટલે તાર જુગાર રમવા જવું છે?
હમ એટલે તમને ચી નહીં ખબર હું જો જુગાર રમું યાર.
હા, એટલે તે મને પૂછ્યું હું લેવા તને બોલ.
મારે યાર ઈવનનું કોમ છે એ જુગારિયાનું. આ સાતમ આઠમનો જુગાર ચો રમાય એ મારે જોવું છે.
હા, એટલે કળવા મને ખબર પડી ગઈ, એટલે પડાવા હશી તમારે.
ઓહોહો.
હું તમને ચિયો નહીં ઓળખતો
અલે યાર એવું કોઈ નહીં, હું ગામનો હાથો માણસ છું. હું સાતમ આઠમનો જુગાર રમવા દેવાનો નહીં આપણા ગામમાં. મેં બાનો બે ત્રણ વખત પકડ્યા ને જુગાર રમતા એટલે હીરા સટકી જાય. હવે મારે તપાસવું હ હીરા ચોકન જુગાર રમે, જો જુગાર રમતા હશે ઈકન જઈ અને હું જુગાર બંધ કરાય એટલા ઈવન ગોતું છું. મારે રમવું નહીં બાબુલાલ.
એ એવું છે એમ?
ઉવા
અલ્યા તારી આ બા ચીવા કહેવાય, મને પડતો મેલીને એને જુગાર રમવા માંડ્યા હે, પણ હાથમાં આવ્યો તો એવાને હું ટીચી નાખું. કળવાઈ મેં ભાઈ હોય તો જોયા નહીં ઈવન.
હા સાચું બોલજો ને કે તમે ઈવન મોલ્યા જ છો પાહા, બે બે ટોપી ટોપી છો.
કળવાઈ ભાઈ તો હું ઈવન હંગાત ના હોય, હું એકલો હું લેવા હોય કોહાડો.
વાત સાચી, આમ તો તમે ઈવન ગ્રુપના જ છો, ચમ આ વખત અલગ ફરો છો?
કળવાઈ આ વખતે પૈસાનું સેટિંગ થયું નહીં ને ભાઈ, એટલે જો નહીં રમવા, નકર આપણે ક્યાં દર વખતે નહીં હોતા.
પૈસા નહીં એટલે એકલા ફરો છો એમ ન?
ઓ
તમે ઈવન મોલ્યા જ છો, ઈવન ભેગું જ ફરતા હોય.
ઓ ભાઈ રમવું તું પણ પૈસા નહીં એટલે હું કરું કોહાડો.
મને તમે ઈવન મોલ્યા છો એટલે વિશ્વાસ આવતો નહીં. હું તો ચેક કરે જ, આખા ગામમાં ચેક કરીને આવ્યો. આ બાજુ ચેક કરવાનું બાકી હા, આ ઓટડીએ ચેક કરી આવું એટલે મારા જીવને શાંતિ થાય.
એટલે મારા કેવું તમે નહીં માનતા?
તમે એ ઈવન ના મોણે કે બીજા?
એટલે મારી ગળાની શોખન એ કોઈ નહીં ભાઈ, હું ફરીને આવ્યો હું, હું હવે ઘેર હેડ્યો હું.
સાચું કહો છો?
સાચું કહું, મારા ગળાની શોખન.
સારું હેડો.
સારું હો, એ હા.
એ હા, આ બાબુડો બોલતો તો એ ઉપર જ લાગે જ છે કે હોય કોઈ નહીં હોય. મારો ઓળખી એમની ગળાની સોગન ખોટી તો ના ખાય. અને આ વખત તો ઈવન મોલ્યો એ થયો નહીં, અલગ અલગ ફરસ એટલે મને લાગે બાબુડો સાચું બોલે. લાય હવે આ બાજુ ચેક કરવું નહીં, આ વાટે ચેક કરી આવું.
આ ગોવિંદજીને હેડવાન આવ્યું.
બંધ બંધ આપણે ગયા ભાઈ.
એ બા, પેલું છોકરું આવી પતંગ ચગાવવા જુઓ, ચાવા કરશે.
હા એટલે
બધું હંતાડી દેજો.
હંતાલો. એ ઓય કરી લે હે
પતંગ ચગાવ દેખાત નહીં, ડોળા ફૂટી જાય.
લે તારા ભાવ ઉતરણ થોડી આવી હતી, અત્યારે પતંગ ચગાવી લે હે. ઉતર જા હેડ, ભોજન ચગાવજે.
તે તમારું થાય, હું તો અમાર ધાબા ઉપર ચગાવું.
આ તે ભોજન ચગાવી જા, હું ધાબા ઉપરથી ભોય પડે તો હાથ પગ ભાજી જાય તારા.
ના, માર તો માર ધાબા ઉપર ચગાવું.
જવું એટલે અને પતંગ ના પતંગ બધું ફાડી નાખ્યું હમણાં.
હારું જાઉં હું, તમારું થાય આઈ ગયા તે.
જતો રે મારા વર્ષે હજુ ઉતરાયણ નો તહેવાર આવ્યો નહીં ને પતંગ ચગાવવા વળી ગયા જો કા. જતો રે હેડ વધી.
હારું.
આઈ ગયો.
તને આમ તો અમે પતંગ ચગાવવા દો જ, પણ તું છે ને આ વાત કોક ને પોકાડી દે તો યા
હા, અને મારો શું અત્યારે જો ઉતરાણ આ સાતમ આઠમના તહેવારમાં તો પતંગ ચગાવતા છે.
ગોડો છે, એ ગોડો જોઈને ડોહોય ગોડો જ છે. લે હાલો ભાઈ,
પૈસા પાછા આલી દીધા હો, ફેરથી દામ નાખવા રાખ્યું.
ફેરથી
ઓવા આ છોકરું આવ્યું હતું ને એટલે કીધું મજા ના આવે, જોઈ જાય તો.
ચકરી મેલો બા, તમારી ચકરી
લેવા હતા.
હે
અલ્યા પત્તું ખુલી ગયો,
હેડો,
પત્તું ખુલી ગયું એટલે હવે આપણે છે ને ભાઈ જોઈને જ આવશે,
બંધ હેડો.
એક પત્તા ઉપર નાખો
કશું નહીં. હું હું નાખે ઠેકાણા.
તો તો ચારસો નું બંધ. હેડો,
લો તાર અમારે ચારસો નું
એ આ બીજા દામે સીધા હજાર,
એટલે આ લમણા વાળશો ને કા એ તો છોકરું જ્યું.
ખોલ દેજો, ખોલ દો. બે સગ્ગા હી તો
બે સગ્ગા પાસ રોણી જ છે.
લઈ જાઓ, ચાલો ચકરી મેલો અને નાખો હેડો.
ચકરી આપણે ના લાલ બાંધી આવે.
લાલભાન તો કહું તાના.
લ્યો હતા.
આમ તો સાતમ આઠમ આવે એટલે આ દેરીના ઓટલે બધા જુગારિયા જુગાર કૂટતા હોય, પણ આ વખત તો મારા ઓળશ્યા તો ખૂણે ખચકે રમતા નહીં, દેરીએ રમતા નહીં. લાય આગળ જવા દે. લે તારી કોઈ નહીં મારા ઓળશ્યા. કોઈ ગલ્લા ચેડે રમી હમ ગલ્લા ચેડે નહીં. લા બસ સ્ટેન્ડ માં ચેક કરવા દે. બસ સ્ટેન્ડ માં તો નક્કી હશી. અલે આ તારી આ તો બસ સ્ટેન્ડ માં નહીં, બસ સ્ટેન્ડ પાછળ જોવા દે. મારા ઓળશે હોય નહીં. ત્યાંથી ચેતન ને પૂછી જો. અલ્યા ચેતન, પેલા બા જુગારી ઈવન ભાડ્યા તા કે?
હા, ના, આ બાજુ ફરતે નહીં રહ્યા.
હા તારી તો અરે જ્યાં તો ગોમ મિલીને મારા ઓળશ્યા એવી ચી જગ્યા રહી જાય મેં જોઈ નહીં. ગોમ મિલીને તો આયરા જઈ નહીં, ગોમમાં જ છી એ વાત ફાઇનલ છે. કારણ કે સાતમ આઠમ નો જુગાર કોઈ પોતાના ગોમમાં રમવા દે નહીં અને બહારના ગોમમાં જવાની તાકાત હોવાની છે નહીં. અરે ગોમમાં જ છી, મને બરોબર વિચારવા દે. અરે શું હશી એવી ચી જગ્યા રહી જાય છે મારા જોયામાં. ઓહો, એનો આખો મેલ્લો જોવામાં બાકી રહી ગયો મારા. લઈ જવા દે. નક્કી આ નતા ના બાજુ?
ના, આ બાજુ તો નહીં આવ્યો.
એ હારું હે. મારા ઓળશે આ મેલ્લા મેં ચોય નહીં. તો જ્યાં એ ટેણી.
મારું નામ ટેણી નહીં, મારું નામ શક્તિ છે.
હા ભાઈ શક્તિ, મારી વાત હોભળ. બાઈ ઈવન ભાડ્યા તા તે જોય.
તમારે આવવાનું શું કામ હે?
હમ આજકાલના છોકરા સવાલો ચેવા કરી જોણે ના સાહેબ હોય મોટા. અલ્યા મારા ઈવન કોમ છે, હીરા સાતમ આઠમ નો જુગાર રમી, મારા ઈવન પોલીસ જોડે પકડાવા હી.
હોવા હોવા ભાડ્યા તા.
ચોકન ભાડ્યા તા?
અમાર ઘરના બાજુ જે ઘર બનાવે ને એના ઉપર જુગાર રમતા હતા.
હા. ઓહો હો હો, કઈડો ઈકણ જઈને જુગાર કુટસ. પછી ચોહી મારો ઓળખ્યો હાથમાં આવે. આ ફોન વાળા કઈ ઘડીક સાઈડમાં રે કીધું, હાલ મારે કોમ છે. હારું તું જા, તું તારું કોમ કરી ખા હો.
હારું.
અલે કોમ જાતો તો તું ચક્રમ
બાય મને માર્યા તા ને, હવે આવવાને પોલીસ પકડી જાહ, હવે મજા આવશે.
હું બોલીને જો શીખા ખબર ના પડી. લે મને ઈવાનું ઠેકાણું મળી ગયું હા, હવે રોકડી કરવા જવા દે. કઈડા તું જો આવી.
લો આપણો બંધ બા.
આપણે બંધ ભાઈ.
આપણે જોઈને આવીએ હો.
પૈસા જીત્યા હે તો જોઈને આવી હે. અરે બોલો
અલ્યા તારી આ બે પત્તાની તો હું વાટ જોઈ રહ્યો તો, હવે આ બે પત્તા આયા હે ને, હવે મારા હરખાઈ આવશે. ભાઈ આપણે આયા ચારસો રૂપિયા જોઈ.
ઓહ તારી ગોલા ચીટર, હાથમ આઠમ આવે એટલે તું ચીટિંગ ના કરી તો તારું નામ ગોલો નહીં એમ ને?
તો મેં હું ચીટિંગ કરી?
ઉભો રે, પૈસા લાય, હું બતાવું.
બા, હું થયું?
આ તો પૈસા મારા હી બા.
હા, પણ તારા પૈસા મારા જોતા નહીં, તું પૈસા લાય, ખાલી પૈસા લાય.
ના પૈસા ના મળી,
લાય ને હોય.
એટલે હું થયું એ તો કોઈ યાર બા
અલ્યા અરે મારો ઓળશો પૈસામાં પત્તું હંતાળા છે. હવે પેલી બાજુ જોજો હું છે.
બતાવજો.
એ તો પત્તા અંદર આવી ગયા છે.
ડગલ કરી ડગલ કરી ડગલ કરી રોક નહીં.
તને એકા
અરે તારું ભલું થાય તારું.
ગોવિંદજી આવ ના કરાય યાર.
આ મને જો આ દોરું તીરું આ દીરું પંજુન સગ્ગુ આલી હોવાની.
હમ ગોવિંદજી
આ બાજી નહીં ગણાય, પાછી પાડો.
પકડાઈ દઉં, પકડાઈ દઉં.
અલ્યા આ એક તો ભમરાળો રે, રમવા જતો નહીં.
જુગાર રમતા હોય ઈવન પકડાઈ દઉં. ના છોડું, ના છોડું.
ચોથી આવી ગયો
પકડાઈ દઉં, પકડાઈ દઉં. પકડાઈ ગયા, પકડાઈ ગયા. હું કહેતો તો ગોતીને બતાય, ગોત્યા કે ના ગોત્યા?
કળવા.
હા બા, મારી ભૂલ થઈ ગઈ યાર. હવે રોકડી કરવા ચોય નહીં આવું, બસ હવે જવા દે આટલી વખત ખાલી.
અલ્યા તું તો લોહી પી ગયો. આ હાથા માથામાં આવી એટલે મારો ઓળશો રમવા જતો નહીં, ખાઈ પીને ચેડે થઈ ગયો.
ઓ બાપા
હા બીજી જગ્યા બીજી જગ્યાએ આવ્યો ચીડે ચીડે, ખબર જ નહીં પડતી.
આપણે શિખર ચોહી પાડી જાય હાર્યો.
હા, ખબર જ નહીં પડતી.
કાલ મુઢા.
અલે બા, હવે રોકડી નહીં કરું યાર, મારી ભૂલ થઈ ગઈ. તમારા બે પગ પકડાય, હવે તો છોડો યાર, હવે હેરાન નહીં કરું.
ના ના, હવે તને નહીં જવા દો. હવે તને પેલા હું પૂરો કરીશ.
હા, મફતની કમાણી ભાળી ગયો, મફતની કમાણી ભાળી ગયો.
અરે બાપા રે, અલે એ, બાપા રે,
મારો લે મારો, કોઈ દાડો હેરાન ના કરે આપણે.
રે, ઓ બાપા રે, અલે એ મરી ગયો, મરી ગયો.
આખી જિંદગી યાદ રાખે. કેડે જ ભાજી નાખો બા.
એ મારા બૈડો તમારી માન નહીં ચીલી લે. એ પેલો છોડો લે, એ ભૂલ થઈ ગઈ લે, એ
તો માર ખાઈ દારૂ નહીં, માર ખા.
હા, મફતના પૈસા, મફતના પૈસા બહુ ખાઈ ગયો, બહુ ખાઈ ગયો, બહુ ખાઈ ગયો.
એ ભૂલ થઈ ગઈ એ. ઓ બાપા રે, જવા દો લે, જવા દો. કંટાળ, હું વિચારમાં ખોવાઈ ગયા છો?
હા,
હું વિચારમાં ખોવાઈ ગયા હો?
કોઈ નહીં.
બા.
તમે બે ચમ જોઈ રહ્યા હો?
કૈડા તુએ હું જવાબદારી લીધી હતી કે કડવો વાયકણ આવે તો તમારું ચંપલ અને મારું મોઢું
હા,
આ બાપા રે, ગોઈજી ભૂલ થઈ ગઈ.
એ નહીં, પ્રાણ જાય પણ વચન ના જાય.
આ બાપા રે, આ એ વાગા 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 ગોઈજી, યાર ચપ્પલ તો ના ચડવાનો હોય.
આહા,
આ બાપા રે,
એ નહીં, જવાબદારી મફત લેવરાય છે.
અરે પકડવો ત્યાંથી આવી ગયો, મને ખબર નહીં યાર.
એ તો ભાઈ અમારે નહીં જોવાનું, તમારે જોવાનું.
આ બાપા રે, અલ્યા આ દોધ પડી જાય, દોધ પડી જાય યાર.
હા
તમે ચપ્પલ, આ બાપા રે,
હો પડી જતા તારા દોત તારા દોત પાડીને રહેવું હો.
હા, ગમે ત્યારે ગમે એની ગમે એ જવાબદારી લઈ લેવાની.
આ
હે,
પણ યાર હવે એ તો જુગાર આપણે રમતા હતા, કરવા આવી ગયો, હું એવું કરું યાર?
એ તો તમારે વર રાખવી પડે કી.
આ બાપા રે, બાપા રે, એ ભૂલ થઈ ગઈ યાર, ભૂલ થઈ ગઈ.
હા હા, એ ભૂલ માફ કડવાની કરી હતી એટલે કડવો ફેરવાય આવ્યો.
આ
એટલે હવે અમારે ભૂલ નહીં કરવી, જેથી કરીને તમે ફેર ભૂલ કરો.
આ અરે યાર,
હે બા, તમે કોઈ કડવો હોય ના આવે ને
હા, એ તો હમણાં હું એને છે ને પછી મોકલી દઉં, ચિંતા ના કરો.
એ એક રૂપિયો ની આલી હો.
હમ
દાવ જોમ્યો લાગે ભાઈ, દાવ જોમ્યો લાગે.
હો દાવ જો મેં દાવ મકા નજર કરતો જ નહીં.
પાછો દાકી.
એ કડવાજી, હા, આ બાજુ આવો, આ બાજુ એક વસ્તુ બતાવો.
ના ભાઈ ના, હું પોલીસ જોડે પકડાઈ દે.
આ એટલે આ તમે તાર અમારા પર કેસ કરવો હોય ને તો એ કરજો હો, તો ના નહીં. એ દોડો, એ દોડો.
સાતમ આઠમ નહીં તો. અલે અલે તારી હું નાશું ગયલા, અલે એ ગયલા, અલે તારી, અલે એ કોઈ દેખાતું નહીં. એ ગળા મારો ઓરસી રેત નાસી દોડ્યો. લે આ તારી કોઈ દેખાતું નહીં. છોડે નહીં કૈલા, છોડે નહીં, ચેડે ને ચેડે જાય. કૈલા ઉભો રે.
એ બા, આવી ચી બાત જાહુ આપણે રમવા.
હા,
હા
તમે મારા અંગત દોડો ખાલી.
યા.
પોલીસ.
પકડાઈ દઉં, તમે મારી ઓછો રેત નાખી દોડ્યા નહીં છોડું. અલ્યા તારી નેટ નેટ પકડ્યા હતા, વળી મારા ઓળખ્યા ગાયબ થઈ ગયા. આવી વાવન ચોક ખોળવા લે જવા દે. કોઈ હંતા એવું છે, કોઈ ચોક જુગાર રમતા છે આઈને. અલ્યા તારી મારા ઓળખ્યા કોઈ ચોય કે ચોય દેખાતા નહીં. નેટ નેટ હાથમાં આયા તા ને ગયડો મારો ઓળખ્યો પાછોમાં ધૂળ નાખીને છટકી ગયો. મને લાગે હવે ગયડો પૈસા આલે એમ હા નહીં, મારો ફાયદો કોઈ થાય એમ નહીં, પણ હવે મારા ગામના ફાયદા માટે દોડવું પડશે. એને પૈસા આલવા હોત તો ના હોત નહીં, પણ એને બે વખત નાઠો હો એટલે હવે એના પૈસા છૂટતા નહીં. હવે મારા ખાલી સાતમ આઠમનો જુગાર બંધ કરાવવા દોડવું પડશે. મારો ફાયદો આમાં મને કોઈ દેખાતો નહીં, પણ મને પૈસા નહીં આલી તો હું જુગાર તો બંધ કરાય. ઇવન શાંતિ સાતમ આઠમનો જુગાર નહીં રમવા દઉં. લાય કોમ્પ્લેક્સમાં જોઈએ આવા દે.
ઓય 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 ઓય, એ ભરતજી ભાઈબંધ, એ ભરતજી ભાઈબંધ,
એ બા, તમે કેમ ઓફે ભરણા બધા?
એ કોમ છે આ તમારા ઘેર જુગાર રમવા દો ને યાર.
શું કોમ હતું કહો? ના, જુગાર બુગાર ના થાય.
અલે યાર તમે મારા ભાઈબંધ નહીં યાર.
ભાઈ બંધ હતા પણ જુગાર ના મેળ ના પડે.
એ યાર જુગાર રમવા દો. આ તમે તો ઉભા ઉભા હોર રાખો, કોઈ આવે ના.
ના ના, એ મેળ નહીં પડે બા હો.
તમે યાર મારા ભાઈબંધ નહીં યાર, આટલું કોમ નહીં કરો યાર. યાર
ભાઈ બંધ હતા, તમારે ખાવું તો ખાઈ જો, પણ જુગાર નો મેળ નહીં પડે.
ના ખાવું નહીં યાર, આ હાથમ આઠમ છે એટલે જુગાર રમવો છે યાર અમારે. યાર મારા ભાઈબંધ નહીં તમે યાર, બહાર ઉભા રહો, કોઈ ના ના દેતા અંદર. અમે કોઈ જ જુગાર રમીએ. ઉભા તો
તમે ધર્મ સંકટમાં ના રહ્યા હો બા.
કોઈ ધરમ સંકટમાં નાખ્યા નહીં.
આ ભાઈબંધ નું કહીને તમે ધર્મ સંકટમાં ના.
એ એ બેજો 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 જલ્દી બેજો.
હો
આવો આવો, કોઈ તો કોઈ નહીં આવે, કોઈ ના ના દેતા. અરે પૈસા તો ગયા.
ચોખવટ કરીએ ને,
ઓ વાહ, ચોખવટી આ મારા ભાઈબંધ થઈ ગયા.
આ પૈસા દોખના પડે તો અડધા તો એ તમારા લઈ લો.
આ અડધા મારા હી યાર. ખરેખર કેટલા પૈસા હતા.
જો ઉડી ના જાય પૈસા.
આ પેલો કરવા આવ્યો ને તો પથારી ફેરવી નાખી. બરાબર કોક મિલજો.
જુગારના પૈસા જુગારમાં જ જવાના.
એટલે પંખો ના બંધ કરી આવજો ગોઈજી.
બરો
હા, તમાર ધોકાનો ટેકો આલો
લે જલ્દી
થોડા આપણે બસો નું બંધ થઈ ગયું.
નાખો તો ખરી. એમને હું પૂછવું પણ થાય
ભાઈ. બે પત્તા ખુલી જઈએ યાર, અમારે તો શું કરવાનું?
એમ ના ચાલે યાર, અમારે નકર નવો ખુલી ગયો.
થોડા આપણે બંધ બંધ થઈ ગયું, બંધ થઈ ગયું. બરોબર, પંખો બંધ કરી દો ઘરનો.
ચાલો એટલે યાડો કા પૈસા પૈસા બધું ઉડી ગયું લે.
અરે
લડો.
લે હાલો આવો.
આખું કોમ્પ્લેક્સ ફેદ્યું, ઉપર નેચે દુકાનો બધા જોયું. મારા ઓળખે તોય કહેતા તોય સાતમ આઠમ નો જુગાર રમતા નહીં. આ બાને જ્યાં ચો જો જુગાર રમે એવી જગ્યા હી એ બધા કણ હું ફરી વળ્યો. મને લાગે આયરા કોકના ઘરમાં જુગાર રમતા લાગે હી, એટલે મારા હાથમાં આવતા નહીં. હવે મારા કોકના ઘર ફેદવા પડશે. બાઈવન શાંતિ જુગાર તો નહીં જ રમવા દઉં, નક્કી કર્યું હો એટલે પાર મેલે. બાઈવન સાતમ આઠમ નો જુગાર નહીં રમવા દઉં. ભાઈ કોઈ જુગાર રમવા આટલા? ભરતજી, મને વેમ પડે બાને કોકના ગરમ જુગાર રમી.
બોલો.
તમાર ઘેર જુગાર રમી બાને?
ના રે, તમને હું જુગાર રમાડે એવો લાગુ?
નહીં રમતા? ના, તમે દેવા લાગતા નહીં, પણ બાઈવન હું બધા કણ ખોડીને થાચ્યો, ચોય કહેતા ચોય દેખાણા નહીં. એટલે હવે મને એવી વેમ જાય બા કોકના ગરમ જુગાર રમતા હોય.
આગળ જો.
હારું હેડો, આમ તો પોલીસ કેસ કરવાના તો જે જુગાર રમાડતું હશે અને જો જુગાર રમતા હશે એ કણ હલવાઈ જવાના છે.
એટલે તારી આ તો લોચા મારે. ઓ કડવાજી, આવો આવો, વાત કહું, બતાવું ખરા, પણ મારા ઘરનું નામ ના આપવું જોઈએ.
હા બોલો, તેમ તમારે તો રમે એકું કશો વાંધો નહીં, બોલતા નહીં, તમારા ઘરનું નામ નહીં આવે, તમે માં હંગાત આવો.
બાજી ઓમથી ઓમ થઈ ગઈ ને બા,
હા, રમી જુઓ.
ઓહો, ગયડા વાયકણ જુગાર રમો હો.
એટલે બરાબર થઈ ગઈ.
એટલે એ ભરતજી ધમકાઈ દીધું યાર.
અલ્યા, તમે તો મારું ઘર હલવાઈ રાખા તો પોલીસ કેસ કરવાનું કઈ.
જબરો દોમ દોમ આવો, ઘડી પડી.
એ પેલા પટ્ટી મારો.
અલે એ ઉભા રહો લે, એ અલે એ પાઘડી ઉભા રહો.
હા,
અલે યાર, લે તારી ના છોડું ભરતજી, ના છોડું, પણ ફેવર ના હોય આવી તો હવે પહેવા ના દેતા.
અલ્યા કડવાજી, જો પકડો.
હા, હવે ડાયરેક્ટ પોલીસ લઈને આયા હું.
ના પહેવા દઉં. હા, વાંધો નહીં, હવે ના પહેવા દઉં.
આ કળવાની ઠાઠડી બોધા થઈ ખાઈ પી ચીડે થઈ ગયો મારો ઓછો.
એ બા, તમે યાર મને મૂકીને આવતા રે યાર, ખબર નહીં પડતી. એટલે આ
પટ્ટી મારો આયો.
એટલે હા આયો.
ઓરે તું ઉભો રે,
બા, હા, એ બા, હા, જો આવી રીતના આપણે તોડવું નહીં. ચમકા ઓયથી હોય ને ઓયથી હોય, જ્યાં એક તો પૈસા જતા રહે ને બાજી રમવામાં મજા નહીં આવતી, બરોબર? લ્યો પકડો આ તમારી બાજી. હું તો મારા હાહરી જ આવ્યો, ઈ કન સુખ શાંતિ બાજી પત્તા રમ્યો, ઈ કન પૈસા જીતવાની તો આશા રે હોય તો બધા પૈસા હાર્યો ને જુગાર રમવાની મજા નહીં આવતી.
એટલે એ તો આપણે તો બીજી જગ્યાએ જઈએ ને.
ના તમે રમ્યા કરો, મારે નહીં રમવું. હું તો મારા હાહરી જઈને સુખ શાંતિ ઈકન ના રમું. ઈકન તો હારી હારી જગ્યાએ જુગાર રમાય હે, કોઈ ચિંતા નહીં. હોય તો આ કડવો જો જો હોય ચેડે ને ચેડે, એના કરતા બીજે જઈને ના રમા.
એટલે
રમો તમે તારે એકલા.
ખરેખર ગોવિંદજી, આપણા માંથી એક જુગારીઓ તૂટ્યો.
હા.
હવે બીવાવું નહીં, હવે કળવાનું હું બતાવી દઉં. આ પૈસા બે પકડો.
ઉભા રહો તો જ્યાં ઉભા રહો. તમે એટલું હંતા તમે તમે શાંતિ જુગાર તો નહીં રમવા દઉં, પોલીસ વાળા જોડે પકડાઈ જાય તો સાતમ આઠમ નો અમાર ગામમાં જુગાર રમાય. એટલે હા તારું.
કડવા, આ તું એ હાથમ આઠમ ઉપર જુગાર નહીં રમવા દેતો. ઈમો ને ઈમો અમારો એક જુગારી હતી એ ખોવરાયો. પેલા લાલિયા જતો રહી ની. હા હરી રંબા.
ઓહો, એરા જતા રે.
ઓવે, આ તું ખાઈ પીને અમારા ચીડી પડે હી, પણ હવે હું એ જોઉં છું તને ચિયો છોડાવવા આવે છે.
ઓહો,
હવે તું કયો કડવા,
આ લે તારી મારું આઈ બન્યું.
હવે તને છોડાય બીજો આ બા ના છોડે.
ઉભો રે.